જસદણના આટકોટ કન્યા છાત્રાલય કેસ મામલે મોટા સમાચાર. આરોપી પરેશ રાદડિયાની પોલીસે ધરપકડ કરી લીધી છે. એક મહિનાથી મુખ્ય આરોપી પરેશ પોલીસ પકડથી દૂર ભાગી રહ્યો હતો. ટ્રસ્ટી અર્જણ રાવાણી, પૂર્વ સરપંચ મધુ ટાઢાણી સામે પણ ફરિયાદ નોંધાઈ છે. આટકોટ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી પરેશ રાદડિયા સામે ફરિયાદ નોંધાઈ હતી. મધુ ટાઢાણીની પોલીસે પહેલા જ ધરપકડ કરી લીધી છે. પરેશ રાદડિયાની રાજકોટ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીનની અરજી પણ ફગાવાઈ છે. તો પરેશ રાદડિયાની રાજકોટ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરવામાં આવી હતી, જે કોર્ટે ફગાવી દીધી છે. મધુ ટાઢાણીની પણ આ કેસમાં પોલીસે પહેલા જ ધરપકડ કરી લીધી હતી અને વધુ એક આરોપીની ધરપકડ હવે કરવામાં આવી છે. આટકોટ કન્યા છાત્રાલયમાં ટ્રસ્ટી પરેશ રાદડિયા સામે ફરિયાદ નોંધાઈ હતી અને હવે મધુ ટાઢાણીની પોલીસે પહેલા જ ધરપકડ કરી હતી. પરેશ રાદડિયાની રાજકોટ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીનની અરજી પણ ફગાવવામાં આવી છે. સેશન્સ કોર્ટ દ્વારા આ અરજી ફગાવાઈ છે. કન્યા છાત્રાલયનો આ આખો મામલો છે, જેમાં આરોપી પરેશ રાદડિયાની ધરપકડ અત્યારે કરી લેવામાં આવી છે. એક મહિનાથી તે ભાગતો ફરતો હતો, પોલીસ પકડથી દૂર હતો, પરંતુ આખરે હવે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. સેશન્સ કોર્ટે આગોતરા જામીન અરજી પણ ફગાવી હતી. વિગતો સાથે સંવાદદાતા વિક્રમસિંહ જોડાઈ ગયા છે. વિક્રમસિંહ, આરોપી પરેશ રાદડિયાની ધરપકડ કરાઈ છે, શું અપડેટ?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જસદણની જે આટકોટના જે ડીબી કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થી સાથે જે દુષ્કર્મની જે ઘટના હતી, ત્યારે આટકોટ શિક્ષણ સંકુલમાં સંસાર કરતી જે ઘટના છે તે સામે આવી હતી. લગભગ એક મહિનાથી વધુ સમય વીતી ગયો છે, પણ મુખ્ય આરોપી પોલીસ પકડથી દૂર ભાગી રહ્યો હતો, ત્યારે પોલીસ પક્ષથી દૂર પરેશ રાદડિયાની હવે તેની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં ભાજપના નેતાનું નામ સામે આવતા ભારે હોબાળો મચ્યો હતો અને આ મામલે મધુ ટાઢાણીએ પોલીસ પહેલા ધરપકડ કરી હતી અને તેના જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે આરોપી પરેશ રાદડિયા ધરપકડ પહેલા રાજકોટ સેશન કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરવામાં આવી હતી. ત્યારે ગઈકાલે સેશન કોર્ટે આગોતરા જામીનની અરજી ફગાવી દીધી હતી. ત્યારે સૂત્રો પાસેથી પ્રાપ્ત મુજબ આગોતરા જામીન રદ થતાથી પરેશ રાદડિયા જાતે જ પોલીસ સમક્ષ હાજર થયા છે અને પોલીસ દ્વારા તેની ધરપકડ કરતા હવે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને પોલીસ દ્વારા તેની રિમાન્ડ પણ માંગવામાં આવશે. જી.
બિલકુલ વિક્રમસિંહ, આભાર જાણકારી આપવા બદલ.